શ્રીમતી નિર્મળાબેન પ્રાણજીવન ભગત વૃધ્ધાશ્રમમાં રહેતા વડીલો માટે આયુર્વેદિક હેલ્ધી જ્યુસ અને ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતના પાલ ભાઠા હજીરા રોડ પર આવેલા શ્રીમતી નિર્મળાબેન પ્રાણજીવન ભગત વૃદ્ધાશ્રમ ખાતે સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. પ્રેશિયસ ડિઝાઇનના આર્કિટેક્ટ પારુલબેન સોસા, ડોક્ટર મનસાલીબેન તિવારી, જયશ્રીબેન પટેલ તેમજ વસુંધરા પેથોલોજી લેબ વેસુ તરફથી દરેક વડીલોનો બ્લડ ટેસ્ટ કરવામાં આવ્યો હતો અને નેચર ઝોન તરફથી આયુર્વેદિક હેલ્ધી જ્યુસ અને કફ ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વૃદ્ધાશ્રમ તરફથી ફર્સ્ટ એડ કીટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શ્રીમતી સ્નેહાબેન જરીવાલા, એસબીસી ચેરમેન તેમજ સામાજિક કાર્યકર સુરેખાબેન પટેલ અને ટ્રસ્ટી બીનાબેન ભગત હાજર રહ્યા હતા. વડીલો માટે બ્લડ ટેસ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થળ પરથી જ વડીલોનું બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું અને ટેસ્ટિંગ રિપોર્ટ કરવામાં આવ્યા હતા. આ સાથે તેમને આયુર્વેદિક હેલ્ધી જ્યુસનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે કફ ટેબ્લેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી વડીલોને જો કોઈ બીમારી હોય તો તેઓ સુરક્ષિત રહી શકે.
મારું નામ પારુલ સોસા છે. હું વુમન ન્યૂઝ તરફથી છું. આજે અમે લોકોએ એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે અને ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે નિર્મળા બા પ્રાણજીવન ભગત, જે વૃદ્ધાશ્રમ છે, અને અમને અમારી સંસ્થાને જે સપોર્ટ કરવાવાળા છે તે ત્રણ ફિમેલ મારી સાથે છે, ડૉક્ટર મનશાલી તિવારી, એડવોકેટ બીના ભગત અને પૂર્ણિમા યાજ્ઞિક. આ ત્રણ જણાના સપોર્ટ વગર આ ઇવેન્ટ પોસિબલ નહીં હતો. ડૉક્ટર મનશાલી જે છે તે નેચરોપેથી નેચર ઝોન તરફથી છે, તો એમની મેડિસિન્સ અને સી બકથોર્ન જે જ્યુસ છે તે અહીંયા ગાડી વૃદ્ધાશ્રમમાં ડોનેટ કરવાનું છે. બીનાબેન ભગતના અંડરમાં જે ચાલતું વૃદ્ધાશ્રમ છે, તો એમણે અમને આ પ્લેસ માટે જાણકારી આપી છે અને અમારી સાથે પૂર્ણિમાબેન છે, જે ફ્રી ઓફ કોસ્ટ અહીંયા ગાડી બધા વૃદ્ધા જેટલા પણ છે તો એમને બ્લડ ટેસ્ટ માટે ફ્રી ઓફ કોસ્ટનું અમે અહીંયા ગાડી આયોજન કર્યું છે અને એ લોકોને દવા અને મેડિસિનનો પ્રોવાઈડ કરવાના છીએ.
डॉक्टर नमनशाली मेरा नाम है। यहाँ पर પંચાવન वृद्ध हैं जिनकी बहुत अच्छे से देखभाल बीना बहन कर रही हैं। यहाँ पर हमने पचपन वृद्धों को एक मेडिसिन किट भी दिया है और सी बकथॉर्न जिसकी मैं मैन्युफैक्चरर हूँ, वो एक ऐसा फल है ना, बावन बीमारी को दूर करेगा। और आज पचपन तक की उम्र में कुछ ना कुछ बीपी, प्रेशर, शुगर है सबको, तो एटलीस्ट आज अगर वो पिएंगे तो एक साथ एक ही जूस में बावन तरह की बीमारियों से निजात पा सकते हैं। ये प्रयास है। धन्यवाद सभी डोनर का जिनके डोनेशन से आज ये प्रयास सफल रहा। Thank you. सभी तरह की अच्छी फैसिलिटी, पहले तो आप देखें यहाँ का वातावरण कितना स्वच्छ है, धार्मिक है। आप रूम देखें, एक रूम में सिर्फ दो वृद्ध रहते हैं जिसके बीच में वेस्टर्न का पूरा वॉशरूम बना हुआ है। आराम से सभी सुबह का खाना, नाश्ता, रात का खाना, चाय, चाय के साथ खाना। यानी हमारे यहाँ के वृद्ध अगर आप देखें ना तो उनके चेहरे पे एक खुशी है, संतुष्टि है कि अच्छा, मतलब बीना बेन का जो ये प्रयास है इसको सैल्यूट है।
Bureau report, S twenty four news, Surat.